પણ મારી હારને આય મારી જોગ માયા, મારી નનામી બાળકી, મારી મેલડી હારને હેઠો જ માતાજી નમવા દેના નમવા દેના. એ કાયદેસરનો મારી મેલડી સાહેબ જ્યારે કળજુગની મારી પાસે રાજા છે ભાઈ, અને બરોબર બહારનો ટકોરો થયો છે ને મારી મેલડી આવ્યા છે. અને ભગવતી જોગમાયા મારી મેલડી આવ્યા ને મારી મેલડીને ઘડીક ભાવે બિરદાવતા જગદંબા જોગમાયા માં આવે, મારી મેલડીને ઘડીક કાળીંગ રાગની મારી પાસે રમાડવા છે. મેલડી આવ્યા જ્યારે હા મારી વેણ જાય આય, પણ મારી મેલડી કે મારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ના. મારા વેણ નો વટાવ જાય તેથી મન આય મન ખાલા કરંડિયાની કાળી નાગણી મન મેલડીને કોણ માને માને માને.
આમાં મામા
ભલો મારી ભગવા ભેખની મેલડી ભલો. મા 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 મા.
હા રોજે આ મારી ભગવા ભેખની મેલડી મનુ પારકા ગામના સીમાડે લઈ જઈ મનુષ્ય તરતી નહીં. મારી મનુષ્ય ત્રીસ તો અય મળી આ દુનિયાની માલિપા મારી મેલડી દેવી તન કોણ માને માને.
માડી તું જ અમારી કોર્ટ ને માં તું જ અમારો કાયદો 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 કાયદો. અન માડી તું છો અમારું માયાનું મંડાણ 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 મારી મેલડી. એ દુનિયામાં કાયમિકને માટે બોલવી છે ભાઈ, કેમ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મારી મેલડી વાળા નો હોય બાપ, વાળા નો હોય બાપ. અને દુનિયાની મારી પાસે જેને જેને મારી મેલડીના પાલો પકડી દે, મારી મેલડીના પાલોના શેડા પકડી દે, અને જગતના ચોકની મારી પાસે મારી મેલડી કદાચ માથે હાથ મૂકીને ખમા કે, અને પછી જો દુનિયાની મારી પાસે લાંબો હાથ કરવા દે ને તો તો મારો કળયુગનો RAJA MELDI નો હોય બા, મેલડી નો હોય બા.
મામા મામા માડી રોજ હાંભળતી નથી, માડી રોજ હાંભળતી નથી, પણ માડી કોક દી હાંભળી જાય મારા ગરીબડાનો અવાજ. એ ભલા મણા કદાચ મેલડીના નામનો અવાજ થતો હોય, મારી કુડા કડિયાણી કાળી નાગડી છે, ટકોરો કર્યાનો વદાડો નો હોય ભાઈ. અને કદાચ જો ટકોરો થઈ જાય અને જો રાફડાની માલપાતી હવા વેદની નાગડી બની અને લડવા નો મળે તેડી તો મારી કુડા કંડિયાળી કાળી નાગણી મેલડી નો હોય બા.
આવે આવે એક દી મારા વાલાનો વિહામો, મારું ગરીબનું માવતર મારી મેલડી આવે આવે. કારણ કે સાહેબ દુનિયાની મારી પાસે આના શાળા ન હોય ભાઈ, જગતમાં રીજી જાય ને તો મારી મેલડી દુનિયાની મારી પાસે રાજા બનાવીને રખડાવે, પણ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણ પાવર આવી જાય કે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું, અને તેજી પાછી મારી મેલડી બોલે હો, તેજી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના.
જોજો આય મારી વસતી મારી મેલડી ના કયામાં ઊભા રહેજો, મારા ના થતા નહીં થતા નહીં થતા નહીં. અને કદાચ એ ભલામણા મારી મેલડીના લાભાર્થે આ ડાક ડમરૂનો પ્રોગ્રામ હોય, એના મંદિરના લાભાર્થે, અને એની મારી પાસે બહારના ટકોરે મારી મેલડી આવ્યા હોય અને રાવળ દેવના દીકરા મેલડીના નામનો કાળિંગો રાગ કરે અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો, કોઈ મેલડીનો ભગત, એ કોઈ મેલડીને પૂજવા વાળો બેઠો હોય અને ભલામણા આ ટાણે કદાચ જો રાવળ દેવના દીકરા અવાજ કરે અને જો એની મેલડી દાટી રહે ને અને જો ખમા કહેવાનું આવે તે જો ભલામણા મેલડી નો હોય બા, ભલામણા મેલડી નો હોય બા. આવી
ભલો ભલો મારી ડાભીની મેલડી ભલો.
આવી. અરે બાપ, આયા બેઠો હોય કે કદાચ હમા શેડે હોય, પણ જો એની મેલડી લઈને આવ્યો હોય અને રાવણ દેવના દીકરા અવાજ કરે અને એની મેલડી ભલામણા જો ભુવા દાદાના ટેજ ઉપર આવી અને જો ભલામણા ભાવનગરની ધરતીને ખમા નો કે તેથી તો મેલડી નો. આવી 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 આવી.
મણી આવે રે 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 મણી આવે મારી કુડા કડિયાની કાળી નાગણી મારી આ ગરીબના ભાગલે મારી મેલડી આવે આવે.
અરે બાપ, મેલડીને હાલ નો કહું ને ભલામણા હાલ કહું અને જો તમે કોક દી મેલડીની અગરબત્તી કરી હોય, દીવો કર્યો હોય,
આપણા રૂડા પ્રસંગની માલપા અશોકભાઈ બારીયાની હાજરી થઈ છે. જોરદાર તાળીઓના દાગથી અશોકભાઈને વધાવો, જોરદાર તાળીઓના દાગથી. એમની સાથે પધારેલા તમામ મહેમાનોનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે. પધારો અશોકભાઈ.
એ મારી મેલડીને હાલ નો કહેવાય અને ભલામણા હાલ કહું અને જો આ ટાણે હાલી નો નીકળે તો તો મેલડી નો, તો તો મેલડી નો નો નીકળે તો તો કરાય નહીં, કરાય નહીં મારી મેલડીને ટકવારો કરાય નહીં, કરાય નહીં. મારી હવા વેતની આઈડીશલી નાગણીનો સાળો કરાય.
જેને જોઈ હશે મારી દેવી વાહે વાહે.
એ ભલા ભલા દુનિયાની માલપા લાંબી આંગળી નો કરાય, અને કદાચ જો લાંબી આંગળી થઈ જાય અને કદાચ મારી મેલડી કે જો લાંબી આંગળી કર અને આંગળીના ટેરવે નો છૂટી જાવ ને ત્યારે તો ગરીબના ભાગલે મન મેલડીને ખોટ લાગે ઓ, ને ખોટ લાગે ઓ.
અને સાહેબ એ એટલા બધા ખોળિયા મારી મેલડી આવ્યા છે ભાઈ, એટલા બધા ખોળિયા મારી મેલડી આવ્યા, શેડે શેડેથી મેલડી આવે છો.
આવી આવી
હા, આમ નજર માંડો તો ન્યાથી મેલડી આવે, આમ નજર માંડો તો ન્યાથી મેલડી આવે, આમ નજર માંડો તો ન્યાથી મેલડી આવે ભાઈ. અને મેલડી આવ્યા છે, મેલડી માને કેટલા મને બે આંસુ કરો ઠેઠ શેડા સુધી. એ માનતા હોય અને ન માનતા હોય જરા હાર નો. વાહ. અને હવે ડાકના તાલે તાળીનો તાલ મારી મેલડી આવ્યા જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આમાં અલ્યા એ ભાવનગરની ધરતીમાં છે બેઠા છે ભાઈ, ભાવેણાની નગરીમાં બેઠા છે, મેલડી આવ્યા છે, બરોબર તાળી નહીં પડતી ભાઈ. મેહુલભાઈ, રાજભાઈ, ઘડીક નો સંગીત, ઓનલી ફોર તાળી સાંભળવી. મેલડી આવ્યા જ્યારે થઈ જાય બે હાથ, ચાલો ઓનલી ફોર તાળી હો. એ કાળી નાગણ રમે, એ કાળી નાગણ રમે. હાલો બાપો બાપો, એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માં.
ભલો ભલો મારી મેલડી ભલો.
ઓએ લીલી વનરાઈ માં લીલી નાગેરમાં, લીલી વનરાઈ માં લીલી નાગેરમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. હા ગોલાણીયા. પણ એટલે બહારનો ટકોરો થયો ને એટલે બધા ખોળિયા મેલડી આવે. હવે બીજે ઘડીક બેસી જાવ, નીચે બેસી જાવ ભાઈ. એ દિલથી મેલડીમાં વાલા કોને છે? જરાક હું શેંગડી કરું તો રાહુલ દે અમને વાલા, અમને ત્રણે ને બે વાલા છે, બે હાથ ઊંચા અમારા થયા ભાઈ.
ઊભા થઈ જાય ભાઈ.